નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે હનુમાનજીની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું કે હનુમાનજીએ યમરાજને પણ ભગાવી દીધા. પોતા માતાના, અંજની માતાના, અંજની પુત્ર હનુમાનજીને કહેવાય છે, અંજની માતાના પ્રાણ લેવા માટે આવેલા. પછી શું થયું એ આ સ્ટોરીમાં હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો કે પુત્ર કેવો હોવો જોઈએ છે. એકવાર ગુફામાં અંજની માતા અને હનુમાનજી, હનુમાનજી નાના હશે, અંજની માતાના ખોળામાં હનુમાનજી માથું રાખીને સૂતા હતા. ત્યાં એક પાડા ઉપર સવાર રાજા જેવો વેશ કરેલો એક વ્યક્તિ આવે છે. હનુમાનજી જોઈને પૂછે છે, કોણ છો તમે? તો કે યમલોકનો દેવતા હું યમરાજ છું કે, અને અંજનાના પ્રાણ લેવા માટે આવ્યો છું. તો કે તમે પ્રાણ ન લ્યો કે. હનુમાનજી ગુસ્સામાં કે તમે પ્રાણ ન લ્યો કે. તે કે આ વિધિનો લેખ છે, અંજનાનો સમય પૂરો થઈ ગયો છે અને વિધિનો લેખ છે ને આ મારું કર્મ છે કે હું લીધા વગર નહીં જઈ શકું. એમ કરી આમ દોરડા જેવું કંઈ અસ્ત્ર નાખે છે અને શરીરમાંથી પ્રાણ નીકળે છે. અંજની માતાના શરીરમાંથી પ્રાણ નીકળે છે. પ્રાણ લઈ અને યમરાજ પાડા ઉપર આકાશ ઉપર આમ જતા રહે છે અને અંજની માનું શરીર યાનિયા ઢળી પડે છે. હનુમાનજી ગુસ્સામાં તો હતા, જોર જોરથી રાડું પડે, માં માં માં. પણ હવે શું થાય? શરીરમાંથી પ્રાણ પંખીરું તો ઉડી ગયું છે, એટલે કે અંજની માતાનું મૃત્યુ થયું છે અને એની આત્મા યમરાજ લઈ જતા રહ્યા છે.
આ જોઈને હનુમાનજી બહુ જ ગુસ્સે થાય છે, બહુ જ એનું ગુસ્સે થાય, એના શરીરમાંથી આગ નીકળવા માંડે, જાણે હજારો સૂર્યનો ભેગા થઈને જે તાપ નીકળે ને એવો હનુમાનજીના શરીરમાંથી એટલો બધો ગુસ્સો. હનુમાનજી નાના હોય છે, એનું વિકરાળ સ્વરૂપ કરે છે, બહુ જ મોટું સ્વરૂપ કરે છે. હનુમાનજી પોતાના સ્વરૂપને મોટું કરી અને છલાંગ મારી અને યમલોક પહોંચે છે. યમલોક પહોંચી અને યમરાજને ચેતવણી આપે છે, યમરાજ, યમરાજ, ક્યાં ગયા યમરાજ, યમરાજ? પણ કોઈ સાંભળતું નથી. હનુમાનજી પોતાની ગદા ધરતી ઉપર પછાડે છે તો જે યમલોક વાસી છે ધરતી આખી ધ્રુજવા માંડે છે ને યમલોકવાસી અહીંથી અહીં, અહીંથી અહીં, અહીંથી અહીં થવા માંડે છે. યમલોકના બેવ કોક સેનાઓ દોડીને યમરાજને સમારા સમાચાર આપે છે કે કોઈ વાનર આવ્યો છે અને યમલોકમાં હાહાકાર મચાવી રહ્યો છે. યમરાજ કે હમણાં હું એની ખબર લઉં છું. યમરાજ એ સહસ્ત્ર સેના સાથે હનુમાનજી પાસે યુદ્ધ કરવા આવી ગયા. હનુમાનજીએ યમરાજજીને રિક્વેસ્ટ કરી કે મારે કંઈ કરવું, મારા મમ્મીના તમે પ્રાણ પાછા આપી દો એટલે હું અહીંથી જતો રહીશ. યમરાજ કે પ્રાણ તો પાછા નહીં મળે કે, કારણ કે એ તો વિધિનું વિધાન છે ને એ મારું કર્મ છે. બે ત્રણ વાર હનુમાનજીએ રિક્વેસ્ટ કરી પણ યમરાજે પ્રાણ પાછા ન આપ્યા. યમરાજ કે તું અહીંથી પાછો જતો રહે, નકર હું તારા પણ પ્રાણ હરણ કરી લઈશ. હનુમાનજીને બહુ જ ગુસ્સો આવે છે, સામે યમરાજજીને પણ ગુસ્સો આવે છે અને યમરાજજી એની સેનાને આક્રમણ કરવાનું કહે છે હનુમાનજી. ભાલા, ગદા, તલવારથી સહસ્ત્ર યમરાજ સેના હનુમાનજી ઉપર પ્રહાર કરે છે. હનુમાનજી એનું કદ એનાથી પણ વધારે કરે છે અને બધી જ યમરાજ સેનાઓને મારે છે. બધી જ સેનાને, કોકને જમીનમાં, કોકને આમ તેમ, હનુમાનજી બધી જ સેનાને પરાસ્ત કરી દે છે.
આ જોઈ યમરાજનો ગુસ્સો વધુ થાય છે. ગુસ્સો યમરાજને વધુ આવે છે કે આ બધી સેનાનો મારો નાશ કરી નાખ્યો. યમરાજ એક તીર મારે છે, તીર છોડે છે અને સહસ્ત્ર તીરો થઈ જાય છે હનુમાનજીને મારવા. સામે હનુમાનજી પણ એમની ગદા છોડે છે અને ગદા પણ સહસ્ત્ર થઈ જાય છે અને યમરાજના બધા જ તીરોનો નાશ થઈ જાય છે. યમરાજ હવે જે જીવને બાંધતો હોય દોરડું, શું કહેવાય તો મને નથી ખબર, પણ જીવને બાંધતો તો એ દોરડું ફેંકે છે અને હનુમાનજીને બાંધી દે છે. હનુમાનજી બંધાઈ જાય છે. હનુમાનજી પૂરી પોતાની પૂરી તાકાત લઈ અને જે આત્માને બાંધવાવાળું દોરડું હોય છે યમરાજનું, એ પણ તોડી નાખે છે. યમરાજને વધારે ગુસ્સો આવે છે અને યમરાજ આક્રમણ કરે છે, હનુમાનજી સામે આક્રમણ કરે છે. બેની થોડી વાર યુદ્ધ થાય છે અને હનુમાનજી યમરાજજીને જમીન ઉપર પછાડી દે છે અને હનુમાનજી જેવી ગદા લઈને મારવા જાય છે એવા યમરાજ ત્યાંથી ગાયબ થઈ જાય છે. હનુમાનજીને લાગે છે કે યમરાજજી બીને ભાગી ગયા, પણ થોડી વાર પછી સેંકડો એવડા યમરાજજી પાડા ઉપર બેસી અને ગદા લઈ અને આજુબાજુ હનુમાનજીને ઘેરી વળે છે. હનુમાનજીને ખબર નથી પડતી કે કોણ સાચું અને ખોટું. આટલા બધા અઢળક યમરાજજી હમલા કરવા માટે હનુમાનજી બધાને જવાબ આપવાનો પ્રયત્ન કરતા છે. સુત નથી આટલા બધા હન યમરાજજી સાથે એકલા હનુમાનજી કેવી રીતના લડે? હનુમાનજી જોરથી ગદા જમીન ઉપર પછાડે છે અને યમલોકની જમીન ફાડી નાખે છે અને બધા જ જે યમરાજ હોય છે જમીનની અંદર જતા રહે છે અને એક જ જે ઓરિજિનલ યમરાજ હોય છે એ અહીંયા રહે છે. હવે તો યમરાજનું મરવું તય હોય છે. આ બધું જોઈ અને દેવતાઓ પણ ત્રાહિમામ થઈ ગયા છે. ઓહો, આટલું બધું! આ બધું જોઈને બ્રહ્માજી આવે છે.
બ્રહ્માજી ઘણો પ્રયત્ન કરે છે કે યમરાજને ન મારો, પણ બ્રહ્માજીનું કોઈ પણ વાતે હનુમાનજી માનતા નથી. થોડી વાર પછી વિષ્ણુજી અંજનાજીનો આત્મા લઈને આવે છે કે યમરાજજીને મૂકી દ્યો, આલો તમારા અંજનાજીનો આત્મા. અંજની માતાનો આત્મા આલ્યો. અંજની માતાનો આત્મા લઈ હનુમાનજી યમરાજને જીવતા છોડી ત્યાંથી જતા રહે છે અને આવી અને અંજની માતાના શરીરમાં મૂકે છે અને અંજની માતાને સજીવન કરે છે. આવી રીતના અંજની માતાને સજીવન કરે છે હનુમાનજી પોતાની માતાને. દીકરા કેવા હોવા જોઈએ? દીકરા આવા હોવા જોઈએ, હનુમાનજી જેવા. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી જરૂર શેર કરો જે પણ તમારાથી દૂર રહે છે. અને જે પણ તમારી સાથે રહેતા હોય સાંજે જમીને આવી અવનવી સ્ટોરી, ધાર્મિક સ્ટોરી સંભળાવજો, જેથી કરીને તમારા છોકરાઓમાં સંસ્કારનું સિંચન ના કરવું પડે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.